હવામાન વિભાગ અને અમદાવાદ કોર્પોરેશન વચ્ચે શહેરમાં તાપમાનને લઈ અને મતભેદ થયો હતો, ત્યારે હવે અમદાવાદ કોર્પોરેશન દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા Ahmedabadમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે હવે રેડ એલર્ટને લઈ અને અમદાવાદ કોર્પોરેશને ખુલાસો કરતા આગામી 5 દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો. હવામાન વિભાગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 45 ડિગ્રી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું, પરંતુ અમદાવાદ કોર્પોરેશને 45 ડિગ્રી ધ્યાને લઈ અને રેડ એલર્ટ જાહેર કર્યું. 0.5 ડિગ્રીના તાપમાનના ફરકને લઈ અને મતભેદ થયો હોવાનો ખુલાસો કરવામાં આવ્યો છે.
આ જ બાબતે આજ રોજ તેઓ સાથે ચર્ચા કરતા temperature it is less than, marginally less than 45 degree છે અને અન્ય ક્રાઇટેરિયા ધ્યાનમાં રાખીને તે લોકોએ ઓરેન્જ એલર્ટ ડિક્લેર કરેલું છે. જ્યારે કોર્પોરેશન દ્વારા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એ લોકોએ 45 રિપોર્ટ કરેલો છે અને તેને ને તેને આધાર લઈને રેડ એલર્ટ ડિક્લેર કરવામાં આવેલું છે. આ એક ટેકનિકલ એરર અને બંને ડિપાર્ટમેન્ટ વચ્ચે આજ રોજ થયેલ ચર્ચા મુજબ જે પ્રમાણે ડેઇલી હવામાન ખાતા દ્વારા જે માહિતી આપવામાં આવશે તે જ પ્રમાણે આવનારા દિવસો દરમિયાન એલર્ટ ડિક્લેર થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.